શું તમે પણ તમારા સફેદ વાળથી ચિંતિત છો ને આ સફેદ વાળની પ્રોબ્લેમથી છુટકારો મેળવવા માંગો છો? તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ યુઝફુલ થઈ શકે છે, કારણ કે સફેદ વાળ તો કોઈને ગમતા નથી અને અકાળે સફેદ વાળ થવા અને એને પણ એક બીમારી માનવામાં આવે છે. અને એકવાર આ પ્રોબ્લેમ આવી ગઈ પછી એ વધતી ને વધતી જાય છે, આને કંટ્રોલ કરવો અઘરો થતો જાય છે. તો આના માટે આપણે વાળની પ્રોપર કેર કરવી જરૂરી હોય છે કે જેના લીધે આપણે સફેદ વાળને અટકાવી શકીએ. કારણ કે અત્યારની ભાગદોડવાળી જિંદગી, અનપ્રોપર ડાયટ અને સ્લીપ અને પોલ્યુશનના લીધે આપણા વાળ વધારે જ સફેદ થવા લાગે છે. માટે આ બધી વસ્તુઓ પર પણ ધ્યાન આપવાની જરૂર હોય છે. અને તમને એવું લાગતું હોય કે આ સફેદ વાળમાંથી છુટકારો મેળવવા માટે ડાય કરવી કે કલર કરવો જ એકમાત્ર ઉપાય છે, તો તમે તદ્દન ખોટા છો. તમે અમુક ઘરગથ્થુ ઉપચારની મદદથી પણ આ સફેદ વાળને કાળા કરી શકો છો. તો આજના આ વિડીયોમાં આપણે એ જ વસ્તુ જોઈએ કે કયા એવા ઘરગથ્થુ ઉપચારની મદદથી આપણે સફેદ વાળને કાળા કરી શકીએ છીએ. અને આ ઉપચાર એકદમ સિમ્પલ છે, તમારા ઘરમાં જ આ બધી વસ્તુઓ અવેલેબલ છે અને તમે એમાંથી જ કરી શકો છો. તો જરૂરથી ટ્રાય કરો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઝાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે સફેદ વાળ એ બહુ કોમન પ્રોબ્લેમ થતી જતી હોય છે ને પહેલાનો એક ટાઈમ હતો જ્યારે સફેદ વાળ થવા ને એને વૃદ્ધત્વની નિશાની ગણવામાં આવતી હતી, પણ અત્યારે તો નાની નાની ઉંમરમાં લોકોને સફેદ વાળ થતા જોવા મળે છે, જે એક શરમજનક એ લોકો માટે બની શકે છે. અને એ શરમજનક બને ત્યારે એ લોકોનો આત્મવિશ્વાસ છે, એ લોકોનો કોન્ફિડન્સ છે એ ઓછો થતો હોય છે, એનું પરફોર્મન્સ પુઅર થતું હોય છે. માટે આ તકલીફમાંથી છુટકારો મેળવવો ખૂબ જરૂરી હોય છે. તો મિત્રો, સૌથી પહેલા આપણે એ જાણીએ કે વાળ સફેદ કેમ થાય છે. તો એના માટે આપણા શરીરમાં એક મેલેટોનિન હોર્મોન હોય છે જે વાળને કાળા કરવા માટે જવાબદાર હોય છે. જ્યારે આ હોર્મોનનું પ્રોડક્શન ઘટે કે બંધ થાય ને ત્યારે આપણા વાળ સફેદ થતા હોય છે. માટે આપણે આ હોર્મોનના પ્રોડક્શનને બૂસ્ટ કરવું ખૂબ જરૂરી હોય છે. તો કયા એવા કારણો છે કે જેના લીધે આ હોર્મોનનું પ્રોડક્શન ઘટે છે? તો એમાં અમુક જીનેટિક કારણો છે, સ્ટ્રેસ છે, એન્ઝાયટી છે, પોષણયુક્ત ખોરાક નહીં મળવાના કારણે હોય છે કે એન્વાયરમેન્ટ પોલ્યુશન. આ બધી વસ્તુઓ મેલેટોનિન હોર્મોનના પ્રોડક્શનને અફેક્ટ કરતી હોય છે, જેના લીધે એનું પ્રોડક્શન ઘટે છે અને આપણા વાળ સફેદ થવા લાગે છે. તો આના માટે આપણા શરીરને અંદરથી પણ પોષણ આપવાની જરૂર હોય છે, સાથે સાથે બહારથી પણ આપણા વાળ પર અમુક વસ્તુ અપ્લાય કરવાની જરૂર હોય છે, જેના લીધે આપણા વાળ ફરીથી કાળા થવા લાગે. પણ મિત્રો, વાળને કાળા કરવા એ 5 મિનિટનો કોઈ ખેલ નથી, એના માટે ટાઈમ લાગે છે, કારણ કે આપણા વાળની પણ એક સાયકલ હોય છે, એ સાયકલ ડિસ્ટર્બ થયેલી હોય છે. આપણે ડિસ્ટર્બન્સ હટાવીએ કે જેના લીધે ફરીથી આપણા વાળ કાળા થવા લાગે. એના માટે મિનિમમ 2 થી 3 મહિનાનો ટાઈમ આપવો જોઈએ કે જેનાથી તમે રિઝલ્ટ જોઈ શકો અને તમારા વાળને પણ એ વસ્તુ સૂટ થાય કે જેના લીધે તમે ફરીથી વાળનો ગ્રોથ, એની લેન્થ અને ફરીથી વાળને કાળા કરી શકો.
તો હવે આપણે એ જોઈએ કે કયા ઘરગથ્થુ ઉપચારની મદદથી આપણે સફેદ વાળને કાળા કરી શકીએ છીએ. તો એમાંનો ઉપાય નંબર 1 છે એ છે મીઠા લીમડાનો. મીઠો લીમડો પોતાના ઔષધીય ગુણોને લીધે જાણીતો હોય છે અને મીઠા લીમડામાં વિટામિન બી સૌથી વધારે પડતા પ્રમાણમાં હોય, જ્યાં મેલેટોનિન હોર્મોનને બૂસ્ટ કરે છે અને સાથે એમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી પણ રહેલી હોય છે, જે વાળના ફ્રી રેડિકલ સેલ હોય ને એને દૂર કરે છે, જેનાથી આપણા વાળ ફરીથી કાળા થવા લાગે. તો આના માટે શું કરવાનું? એક બાઉલમાં 5 થી 6 ચમચી જેટલું નારિયેળનું તેલ લેવાનું, એમાં 10 થી 15 લીમડાના પાન નાખવા. પછી આ તેલને ધીમી આંચ ઉપર ગરમ કરવાનું. જ્યાં સુધી પાંદડાનો રંગ કાળો ના થાય ત્યાં સુધી તેને ગરમ કરો. પછી એને ઠંડુ કરીને માથામાં તમે અપ્લાય કરી શકો. આવું તમે અઠવાડિયામાં 2 થી 3 વખત કરી શકો છો. રિઝલ્ટ તમે મહિનામાં જોશો કે તમારા વાળ ફરીથી કાળા થવા લાગે છે અને જે નવા વાળ ઉગે છે ને એ મૂળથી જ કાળા આવે છે, જેનાથી તમારા જે સફેદ વાળ હોય એ ધીરે ધીરે ઓછા થઈ જશે. તો નેક્સ્ટ જોઈએ આપણે ઉપાય નંબર 2. આના માટે તમને 4 વસ્તુની જરૂર પડશે. તેમાંનું પહેલી વસ્તુ છે ગરમ પાણી, બીજી છે ચાની ભૂકી, ત્રીજું છે મહેંદી પાવડર અને ચોથું છે ઇન્ડિગો પાવડર, જેને ગળી પાવડર પણ કહેવામાં આવે છે. અને આ પાવડર છે તમને આસાનીથી બધા સ્ટોરમાં મળી જશે, કરિયાણાની દુકાનમાં હોય કે ayurvedic દુકાન હોય, તમને ત્યાં આસાનીથી મળી શકે છે. તો આના માટે શું કરવાનું? એક વાટકો ગરમ પાણી કરવાનું, તેમાં 1 ચમચી ચાની ભૂકી નાખીને આ પાણીને બરાબર ઉકાળવાનું. પછી એ પાણીને ગાળી લેવાનું. હવે એક બાઉલમાં જો તમારા વાળ વધારે લાંબા હોય તો તમે આ પાવડર બમણો કરી શકો છો અને જો વાળની લેન્થ ઓછી હોય તો હું કહું એ પ્રમાણે તમારે માપ લેવાનું. તો એના માટે 2.5 ચમચી જેટલો મહેંદી પાવડર અને 2.5 ચમચી જેટલો ઇન્ડિગો પાવડર બરાબર તેને મિક્સ કરી દો. પછી તેમાં ધીરે ધીરે જે આ ચાનું પાણી હોય ને એ ઉમેરીને બરાબર એક પેસ્ટ બનાવો, નહીં જાડી નહીં પતલી, એવી મીડિયમ પેસ્ટ બનાવવાની. પછી આને વાળમાં મહેંદીની જેમ અપ્લાય કરતા હોય એવી રીતે અપ્લાય કરી દો. પછી તેને 2 કલાક સુધી માથામાં જ રાખી મૂકો. પછી તમે માઇલ્ડ શેમ્પૂથી કે ખાલી ઠંડા પાણીથી પણ વાળને ધોઈ શકો છો. જો તમે રિઝલ્ટ એકદમ બમણું અને ઝડપથી મેળવવા માંગતા હોય ને તો વાળને ધોઈને કોરા કરીને ફ્રેશ વાળમાં આને અપ્લાય કરો કે જેનાથી તમને રિઝલ્ટ તરત જ દેખાશે. તો આ કેમ કરવાનું? કારણ કે મહેંદીમાં એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી રહેલી હોય છે, એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી રહેલી હોય છે, જે વાળને પોષણ આપે છે, નરિશમેન્ટ આપે છે. અને જે ઇન્ડિગો પાવડર છે જે એમોનિયા ફ્રી રહેલો હોય છે, જે ફ્રી રેડિકલ સેલ હોય એને નષ્ટ કરે છે. અને ચાની ભૂકીમાં જે ટેનિન હોય છે જે વાળને કલર આપે છે ને ખાતર જેવું કામ કરે છે. આ બધી વસ્તુઓ ભેગી થઈને આપણા વાળને સફેદ થતા અટકાવે છે અને વાળને ફરીથી કાળા કરે છે. તમે 2 મહિના અપ્લાય કરશો, રિઝલ્ટ તમે ત્યાં જ જોશો કે તમારા વાળ ફરીથી કાળા થવા લાગ્યા છે. માટે તમે જો કન્ટિન્યુ અને અઠવાડિયામાં એકવાર અપ્લાય કરશો તો રિઝલ્ટ તમે જરૂરથી જોશો. માટે જરૂરથી આ વસ્તુ ટ્રાય કરો.
તો નેક્સ્ટ આગળ વધીએ અને જોઈએ ત્રીજો ઉપાય. એના માટે તમને 6 વસ્તુની જરૂર પડશે. મીઠા લીમડાનો પાવડર, કાળા મરીનો પાવડર, મહેંદીનો પાવડર, આમળાનો પાવડર, કાળા તલનો પાવડર અને ગરમ પાણી. તો શું કરવાનું? એક બાઉલમાં 2.5 ચમચી જેટલો મહેંદીનો પાવડર, 2.5 ચમચી જેટલો આમળાનો પાવડર, 2.5 ચમચી જેટલો કાળા મરીનો પાવડર, 2.5 ચમચી જેટલો કાળા તલનો પાવડર, 3 ચમચી મીઠા લીમડાનો પાવડર અને ગરમ પાણી નાખીને આ વસ્તુને બરાબર મિક્સ કરી દેવી. અને આ પેસ્ટ બનાવો એના માટે લોખંડનું વાસણ જ લેવાનું. લોખંડ વાસણમાં જ આ વસ્તુને બરાબર પેસ્ટ બનાવો. પછી એને એક કપડાથી ઢાંકી દો અને ઓવરનાઇટ મૂકી દો. પછી બીજે દિવસે સવારે જોશો એ થોડી કાળી થઈ ગઈ હશે. તો વધારે પડતી જાડી હોય તો તમે એને પાણી નાખીને થોડું પતલી કરી શકો છો. અને આ વાસણ સહિત જ તેને ગેસ ઉપર મૂકો. તે થોડી હલકી ગરમ થાય ત્યાં સુધી એને ગેસ પર રાખવાની. પછી તેને થોડું ઠંડુ થાય એટલે માથામાં જે મહેંદીની જેમ અપ્લાય કરો એવી રીતે જ વાળના માથામાં, તાળવામાં અને વાળની લેન્થમાં બધે જ એને અપ્લાય કરો. 1 થી 1.5 કલાક સુધી રાખી મૂકો. પછી તમે વાળને ખાલી સાદા પાણીથી ધોઈ કાઢો. આ બધી વસ્તુઓ આપણા વાળ માટે ખૂબ જ ઉપયોગી છે અને વાળને ફરીથી કાળા કરવા માટે ખૂબ સારી રીતે જવાબદાર ભાગ ભજવે છે. માટે આ વસ્તુઓ કરવી જોઈએ. તમે અઠવાડિયામાં એક વખત કરી શકો છો. તમે 1 થી 1.5 મહિનામાં જ જોશો કે તમારા વાળ ફરીથી કાળા થવા લાગ્યા છે. માટે આ ઉપાય જરૂરથી ટ્રાય કરવો જોઈએ. તો આગળ વધીએ અને નેક્સ્ટ ચોથો ઉપાય એ છે ડુંગળીનો રસ અને આમળાનો રસ. ડુંગળીનો રસ એ વાળ માટે સૌથી બેસ્ટ માનવામાં આવે છે. ગમે તે રીતે તમે ડુંગળીનો રસનો ઉપયોગ કરો ને તો એ વાળની ગમે તેવી પ્રોબ્લેમ હોય, હેર લોસથી લઈને હેર ગ્રોથ સુધીની બધી જ તકલીફમાં તમને કામ આપે છે. અને ડુંગળીના રસની મદદથી આપણે વાળને કેટલી ઝડપથી વધારી શકીએ છીએ એનો વિડીયો મેં ઓલરેડી ચેનલ પર બનાવેલો છે. લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. એ જરૂરથી ટ્રાય કરો. અને ખુદ હું એ પણ એ વસ્તુ ટ્રાય કરું છું કે જેનાથી મારા વાળ પણ ઝડપથી રીગ્રોથ થાય. તો ડુંગળીનો રસ કેમ લેવાનો હોય? કારણ કે ડુંગળીના રસમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી રહેલી હોય જે વાળને સફેદ થતા અટકાવે છે, વાળને ખરતા અટકાવે છે. ડુંગળીમાં સલ્ફરનું પ્રમાણ વધારે હોય છે જે આપણા વાળ સફેદ થતા હોય એને અટકાવે છે. આની સિવાય તેમાં એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી રહેલી હોય છે જે વાળના ખોડાને દૂર કરે છે. અને આની સિવાય ડુંગળીમાં કેટાલિસ્ટ હોય છે જે આ હાઇડ્રોજન પેરોક્સાઇડનું જે સંયોજન હોય એને તોડે છે, જેનાથી આપણા વાળ જે સફેદ થતા હોય ત્યાં જ અટકી જાય છે અને ફરીથી કાળા થવા લાગે છે. અને આમળાનો રસ એ વાળ માટે એક ટોનિકની જેમ કામ કરતું હોય છે. માટે આ બે વસ્તુઓ લેવાની. તો કરવાનું શું? એક બાઉલમાં 2 ચમચી જેટલો ડુંગળીનો રસ અને 2 ચમચી જેટલો આમળાનો રસને બરાબર મિક્સ કરીને તેને રૂની મદદથી આપણે વાળના તાળવામાં અપ્લાય કરવાનો અને તમે લેન્થમાં પણ અપ્લાય કરવું હોય તો કરી શકો છો. પછી તેને કલાક સુધી માથામાં રાખી મૂકો. કલાક પછી તમે માઇલ્ડ શેમ્પુ તેને વોશ કરી નાખો. આ એકદમ ઇફેક્ટિવ રીત છે જેની મદદથી તમે સફેદ વાળને ઝડપથી કાળા કરી શકો છો. તમે અઠવાડિયામાં આને એકવાર જરૂરથી અપ્લાય કરો. રિઝલ્ટ તમે તરત જ જોશો, મહિનામાં જ જોશો કે તમારા વાળ ફરીથી કાળા થવા લાગ્યા છે.
તો મિત્રો, આ છે એવા 4 ઉપાય કે જેની મદદથી તમે વાળને ફરીથી કાળા કરી શકો છો. પણ મેં પહેલા પણ કીધું હતું અને ફરી અત્યારે કહું છું કે ઝડપથી સફેદ વાળને કાળા કરવા એ કંઈ સામાન્ય વાત નથી, એના માટે એક પ્રોસેસ લાગે છે. માટે જે પણ વસ્તુ અપનાવો તેને મિનિમમ 2 થી 3 મહિનાનો ટાઈમ આપો કે રિઝલ્ટ તમે પણ જોઈ શકો. અને જ્યારે પણ વાળને કાળા કરવાની પ્રોસેસ કરતા હોય ત્યારે માઇલ્ડ શેમ્પુ અને કન્ડિશનર યુઝ કરો, વાળની પ્રોપર કેર કરો, બહાર જાય ત્યારે વાળને સનલાઇટથી પ્રોટેક્ટ કરો, ધૂળ ધુમાડાથી એને પ્રોટેક્ટ કરો કે જેનાથી વાળ વધારે પડતા ખરાબ ના થાય અને વાળ એકદમ હેલ્ધી અને નરિશ રહે. તો મિત્રો, આ છે એવા ઉપાય કે જેની મદદથી તમે વાળને ફરીથી કાળા કરી શકો છો. આની સાથે સાથે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, ડાયટ અને સ્લીપ પર પણ પૂરતું ધ્યાન આપો, સ્ટ્રેસ લેવાનું ઓછું કરો કે જેનાથી શરીરમાં અંદરથી મેલેટોનિન હોર્મોનનું પ્રોડક્શન બૂસ્ટ રહે અને તમારા વાળ ફરીથી કાળા થાય. તો I hope so તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો અંગે કંઈ પણ ક્વેરી હોય, કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો અત્યાર સુધી જોયો હોય અને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.